Hello, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. લાસ્ટ વિડીયોમાં એક કમેન્ટ હતી કે સિલ્વા મેડિટેશન વિશે જણાવજો શક્ય હોય તો. હા, તો જરૂર આજે આપણે સિલ્વા મેડિટેશન વિશે જાણશું. સિલ્વા મેડિટેશન બનાવનાર છે જોસે સિલ્વા. જોસે સિલ્વા છે એક સામાન્ય વ્યક્તિ હતા અને સામાન્ય સ્ટુડન્ટ, એવરેજ સ્ટુડન્ટ હતા અને રેડિયો રિપેરિંગ મેન હતા, મતલબ રેડિયો રિપેર કરતા હતા. એમને ખૂબ જ ઇન્ટરેસ્ટ હતો કેમાં કે આપણું માઇન્ડ કેમાં કેવી રીતે કામ કરે છે, સાયકોલોજિસ્ટ, મનોવિજ્ઞાન, આ બધા વિશે વાંચતા અને એમાં એમને ખૂબ ઇન્ટરેસ્ટ એમ. પછી ધીમે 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 જેમ લોકોના સંપર્કમાં એના વિશે વાંચન, સાયકોલોજિસ્ટના સંપર્કમાં આવવા લાગ્યા, હિપ્નોસિસનો એને ખૂબ શોખ હતો. તો આ બધું કરતાં કરતાં એમને સમજાણું પોતાના એક રેડિયોના કામથી ને કે આપણું બ્રેન છે રેડિયોની જેમ જ કામ કરે છે. ટૂંકમાં આપણું માઇન્ડ છે એ રેડિયોની જેમ કામ કરે છે. એમાં પણ બે ત્રણ લેવલની ફ્રિકવન્સીઓ, વેવ્સ છૂટે છે. જ્યારે આપણે એક્ટિવ હોઈએ, એકદમ અત્યારે સાંભળતા હોઈએ, કોન્શિયસ હોઈએ, ત્યારે આપણા બ્રેઇનમાંથી બીટા વેવ્સ છે માઇન્ડમાંથી છૂટતા હોય છે. પછી જ્યારે તમે સૂવા જાઓ છો ત્યારે આલ્ફા વેવ્સ હોય છે અને સૂઈ જાઓ છો ત્યારે થીટામાં આવી જાઓ છો. તો કોન્શિયસ, સબકોન્શિયસ બે માઇન્ડ છે. કોન્શિયસ માઇન્ડ છે એ તર્ક કરે છે, વિચારે છે, એ બધું કરે છે. સબકોન્શિયસ માઇન્ડ છે એ આપણી બોડીને બધાને ચલાવે છે અને સબકોન્શિયસ માઇન્ડ છે એમાં જે હોય એ પ્રમાણે આપણું જીવન બને છે. મતલબ એમાં જે માન્યતાઓ, એમાં વારંવાર રિપીટ કરવાથી એમાં બધું બેસી જાય છે, બરાબર? તમે જે માની લીધું એ બેસી જાય છે આસ્થાથી, શ્રદ્ધાથી, ક્યારેક ઓચિંતાના ડરી ગયા ને અનુભવો, ફિલિંગ્સ બધું સબકોન્શિયસ માઇન્ડમાં હોય છે. તો સબકોન્શિયસ માઇન્ડ તમારું જેવું નાનપણથી રીપ્રોગ્રામ થયું હોય છે એ પ્રમાણે તમારું જીવન હોય છે. તો આ પ્રોગ્રામિંગ તમારે જેમ કે પ્રોગ્રામિંગ એવી થઈ હોય કે પૈસાની તમે તંગી જોઈ હોય તો પૈસા કમાવા ખૂબ અઘરા છે, ખૂબ અઘરા છે, ખૂબ અઘરા અઘરા છે, આ તમારી પ્રોગ્રામિંગ છે. હવે એ કાઢી અને પૈસા કમાવા સહેલા છે એવું તમે નાખો તો તમે પૈસા કમાઈ શકો. તો એ જે નાખવું એને રીપ્રોગ્રામિંગ કહેવાય. તો આ આ કેમાં નાખવાનું છે? કોન્શિયસ માઇન્ડ તો એ માને જ નહીં, સબકોન્શિયસ માઇન્ડમાં મૂકવાનું છે. સબકોન્શિયસ માઇન્ડ ન માને એવું કંઈ ન હોય, પણ જે આગલી માન્યતાઓ છે એને એની વિરુદ્ધની માન્યતાઓ એમાં મૂકવી હોય ત્યારે થોડીક વાર લાગે છે. પણ જ્યારે તમારું કોન્શિયસ માઇન્ડ બંધ થઈ જાય, મતલબ શાંત થઈ જાય અને તમે જો કોઈ પણ વસ્તુ અફર્મ કરો, વિઝ્યુઅલાઇઝ કરો, ફીલ કરો, તો એ ખૂબ જ જલ્દીથી સબકોન્શિયસ માઇન્ડમાં જાય છે. અને આલ્ફા વેવ્સ, આલ્ફા લેવલ જે છે તમારા માઇન્ડનું, જ્યારે આલ્ફા વેવ્સ છૂટતી હોય ત્યારે તમારું કોન્શિયસ માઇન્ડ વધારે પડતું બંધ હોય છે, મતલબ ઓછું ચાલતું હોય છે અને સબકોન્શિયસ માઇન્ડમાં ત્યારે કોઈ પણ વસ્તુ મૂકવી ઇઝી પડી જાય છે. તો હોઝે સિલ્વાએ એ ઇન્વેન્ટ કર્યું, એ શોધ્યું કે આપણે કેવી રીતના જાગૃત અવસ્થામાં આલ્ફા લેવલમાં જઈ શકીએ, કેવી રીતના આ જે જે વેવ્સ છૂટે છે આલ્ફા, એમાં રજિસ્ટન્સ ઓછું હોય છે, ગેમા ટૂંકમાં બીટા છે તો એમાં રજિસ્ટન્સ વધારે હોય છે, મતલબ વિચારોની ભરમાર વધારે હોય છે. આલ્ફા છે એમાં બહુ ઓછા વિચારો હોય છે. તો આ રજિસ્ટન્સ ઓછું કરી અને આપણે જે જોઈએ એ આપણે વિચારી શકીએ. તો એ રજિસ્ટન્સ ઓછું કરવા માટે થઈને એમણે અમુક ટેકનિક શોધેલી, અપ્લાય કરેલી, જેમ કે બોડી એ એ આપણા માઇન્ડના બે ત્રણ લેવલ બતાવે, level three, level two, level one. Level three છે તો એમાં આખું બોડી આપણું રિલેક્સ કરાવે, એકદમ બોડી સાવ રિલેક્સ થઈ જાય. પછી લેવલ ટુ તો તમારું માઇન્ડ એકદમ રિલેક્સ કરાવે, અને લેવલ વન એટલે માઇન્ડના સેન્ટરમાં લેફ્ટ અને રાઈટ જે આપણા બ્રેન છે એના સેન્ટરથી કામ કરતાં શીખવાડે, એના એકદમ ઊંડા લેવલ સુધી જવાનું હોય છે. આ સાડત્રીસ મિનિટની પ્રેક્ટિસ હોય છે જે તમારે અઠવાડિયું દસ દિવસ કરવાની હોય છે. પછી હોજે સિલ્વાની બુક છે, ઓગણીસો ઇઠ્ઠોતેરમાં લખાણી હતી, એ બુક છે Silva ultra mind control method. એમાં પણ આ બધી વસ્તુઓ લખેલી છે, શીખવેલી છે અને ઇન્ટરનેશનલ લેવલે આના ટીચર્સ પણ તૈયાર કરવામાં આવે છે. હોઝે સિલ્વા છે, એમણે પહેલાં એમણે આ બધું એમણે જ્યારે આ શીખવું પહેલાં એમણે એમની એમના બાળકોમાં એ નાખ્યું, કારણ કે એમની ઈચ્છા હતી કે મારા બાળકો હોશિયાર બને અમુક અમુક ફિલ્ડમાં કે કોઈ પણ રીતે એમના નામ બને. એટલે એમણે એમની દીકરીને પહેલાં શીખવાડવાનું ચાલુ કર્યું. એમની દીકરીને હિપ્નોટાઇઝ જેવું ટૂંકમાં આલ્ફા લેવલમાં લઈ જતા અને પોતે પ્રશ્ન વાંચીને જવાબ વાંચીને સંભળાવતા એને, એટલે એ છોકરીને યાદ રહી જતું. પણ ધીમે ધીમે એવું થવા લાગ્યું કે જ્યારે હોઝે સિલ્વા એને પ્રશ્ન પૂછે એની પહેલાં એને માઇન્ડમાં આવી જતું હતું કે પ્રશ્ન શું પૂછવાના છે અને એનો જવાબ શું છે, એ પહેલાં જ બોલી જતી હતી. એટલા ડીપ લેવલ સુધી તમે ચાલ્યા જાઓ અને હાયર ઇન્ટેલિ ઇન્ટેલેક્ચ્યુઅલ જે કહે છે, મતલબ હાયર કોન્શિયસનેસ છે, એની જોડે આપણું સબકોન્શિયસ માઇન્ડ છે જોડાઈ જાય છે. તો પછી એમણે એમના બાળકોમાં આ બધું ચાલુ કર્યું એટલે એમના બાળકો બધા બાળકો અલગ અલગ ફિલ્ડમાં માસ્ટર બનવા લાગ્યા. હવે આ જોઈને એમના આડોશી પાડોશી ને ઘણા બધા લોકો એમની પાસે પોતાના બાળકોને મૂકવા લાગ્યા. આ રીતે એમનું નામના બનવા લાગી. પછી એમણે સંસ્થા ખોલી, પછી એ શીખવાડવા લાગ્યા, બુક લખી. એના ઘણા સાયન્ટિસ્ટ લોકોએ વિરોધ પણ કર્યો, પણ એમાં પણ એ સાચા સાબિત થયા. એ એ અલ્ટ્રા માઇન્ડ કંટ્રોલ મેથડ છે અત્યારે ખૂબ મોટા મોટા લોકો વાપરે છે. The Jack field જે કહે છે, જે ચિકન સૂપ ફોર the સોલ, એ જે બુક છે લખનાર, એને પણ આ શીખા પછી એને એનું લાસ્ટ ચેપ્ટર એના માઇન્ડમાં આવ્યું હતું અને એ બુક વર્લ્ડ વાઇડ ફેમસ થઈ ગઈ હતી. એક જ વખતમાં બહુ બેસ્ટ સેલર બુક બની ગઈ હતી. એવી રીતના એક બેઝબોલ પ્લેયર છે, એમણે પણ એવું કીધેલું કે હું સિલ્વા શીખેલો તે પછી હું સી સમજાણું મને કે બેઝબોલ કેમ રમ. આવી રીતના ઘણા ઘણા લોકો પોતાની લાઈફમાં સિલ્વાને યુઝ કરે છે. આપણે છે નેહા ધુપિયા છે, આ શીખેલા છે. બે ત્રણ એવા નામી છે જે સિલ્વા માઇન્ડ કંટ્રોલ મેથડ શીખેલા છે અને એને અપ્લાય કરે છે.
હું પણ શીખેલી છું, હું પણ એની સર્ટિફાઈડ ટીચર છું. મેં ઇન્ટરનેશનલ લેવલનું સર્ટિફિકેશન પણ એનું લેવલ લીધેલું છે અને ત્રણ વર્ષ ચાર વર્ષથી હું એની પ્રેક્ટિસ પણ કરું છું અને કરાવું પણ છું. તો આ છે Silva ultra mind control method, જેના દ્વારા તમે તમારા માઇન્ડને કંટ્રોલ કરી હાયર ઇન્ટેલિ ઇન્ટેલિજન્ટ છે, જે હાયર કોન્શિયસનેસ છે, એની જોડે તમારું સબકોન્શિયસ માઇન્ડ જોઈન્ટ થઈ જાય છે. ત્યાંથી તમે આ કરો, એમાં તમે યાદશક્તિ વધે છે, ક્રિએટિવિટી વધે છે તમારી, તમે તમારી બોડીનો હિલિંગ પાવર વધે છે, તમારી બોડીને હીલ કરી શકો છો. ત્યાં સુધીના ઉદાહરણ છે કે એક લેડીએ પોતાના હેર છે એ પાછા રિવર્સ બ્લેક કરેલા, વ્હાઇટમાંથી બ્લેક કરેલા, નેચરલી, કોઈ કલર બલર નહીં પણ નેચરલી બ્લેક વાળ ઉગાડેલા આ સિલ્વા અલ્ટ્રા માઇન્ડ કંટ્રોલ મેથડથી. પછી હેલન હેટસલ, જેનું નામના છે, જેને વર્લ્ડ રેકોર્ડ જેના નામે છે કે એ એક પણ કોમ્પિટિશન હાર્યા નથી. કોમ્પિટિશન મતલબ એવી જે ગેમ્સ હોય ને જેમાં ટિકિટ જીતવાની હોય, વિનિંગ ગેમ્સ, જીતવાનું હોય ટૂંકમાં, રમવાનું નહીં પણ ટિકિટ જે કહે છે લેવાની હોય કોઈ પણ કોઈ પણ ઇનામની, તો એક પણ ઇનામ હાર્યા નથી. એ ક્યાંથી શીખાય? એના પીએ હતા હોઝે સિલ્વાના, એન એમની પાસેથી શીખાતા ને એમની એ ટેકનિકથી એણે કીધેલું જ છે કે હું આટલા રૂપિયા, બધું સામાન, જે કંઈ પણ કયો, પ્લોટ ને મકાન ને કેટલું બધું એ શીખેલા, જીતેલા છે એમની લાઈફમાં. હેલન હેટસલ, તમે ગૂગલ કરશો તો એનો ફોટો વોટો બધું બતાવશે. તો જ્યારે આ બુક લખાણી ત્યારે ફાઇવ મિલિયન લોકોને એનો ફાયદો થયો હતો. અત્યારે તો ખબર નહીં કેટલા લોકોને એનો ફાયદો થતો હશે, મિલિયન્સના મિલિયન્સ હશે. તો આ એ હોઝે સિલ્વાની ટેકનિક છે જેના દ્વારા તમે તમારા માઇન્ડને કંટ્રોલ કરી આલ્ફા લેવલમાં જઈ અને જે અફર્મ કરો છો એ ખૂબ જ જલ્દીથી બને છે, તમારા સબકોન્શિયસ માઇન્ડમાં ઉતરી જાય છે, એના માટેના તમને આઈડિયા મળે છે. બીજું, જો સ્ટુડન્ટ હો તો એમણે ફરજિયાત પ્રેક્ટિસ કરવી જોઈએ. પણ જે લોકો જે લોકોની ડોમિનન્ટ થોટ નેગેટિવ હોય છે, મતલબ જે વધારે પડતા નેગેટિવ જ વિચારતા હોય છે, કોઈ પણ વસ્તુમાં નેગેટિવ પોઈન્ટ પહેલાં કાઢતા હોય છે, જેમની લાઈફમાં હસલ થઈ ગઈ છે, એમ કહો ને કે બધું બેચરાઈ ગયું છે, આવી લાઈફ છે ને વધારે પડતા માનસિક નેગેટિવિટી વધારે હોય એ લોકો આ સીધું નહીં શીખે. કારણ કે જ્યારે તમે આ શીખો છો તો તમે આલ્ફા લેવલમાં જાઓ છો ત્યારે તમારે ખૂબ પોઝિટિવ વિચારવાનું હોય છે. પણ જેને નેગેટિવ વિચારવાની ટેવ હોય છે, નેગેટિવ માઇન્ડ જ હોય છે, નેગેટિવ એનર્જી જ હોય છે, એ લોકોને આલ્ફા લેવલમાં જઈને પણ નેગેટિવ વિચારે છે અને એ જ થાય છે. એટલા માટે એમણે પહેલાં ત્રણ ચાર મહિના ચક્રા મેડિટેશન પ્રેક્ટિસ કરવી જોઈએ. ચક્રા છે એ તમને આપોઆપ તમારી એનર્જી ઉપર કામ કરી અને તમને પોઝિટિવ બનાવે છે. પછી તમે Silva ultra mind control method શીખી અને એને અપ્લાય કરો તો તમે તમારા માઇન્ડને કંટ્રોલમાં કરી શકો પોઝિટિવિટી માટે, તમારા સપનાઓ માટે, અને એવું તમે વિચારી શકો અથવા તો એવું તમે વિઝ્યુલાઇઝ કરી શકો. એટલા માટે અને ચક્રા મેડિટેશન પણ હું શીખવાડું છું, એની પણ હું સર્ટિફાઈડ ટીચર છું, સર્ટિફાઈડ હીલર પણ છું. તો આ હતી Silva ultra mind control method. હું તમને ટેકનિક કહું છું જે તમે કરી શકો. અને હા, ઓનલાઈન બતા યુટ્યુબમાં ને એમાં પણ એમના ગાઈડેડ મેડિટેશનના વિડીયો આવે છે, એના પરથી પણ તમે કરી શકો. પણ એક જ વસ્તુ યાદ રાખવાની છે કે તમે આલ્ફા લેવલમાં જઈ અને નેગેટિવ ન વિચારો, એ કંટ્રોલ ખાસ રાખવાનો છે. હવે તમે એ પણ કરી શકો, તમારા માઇન્ડને જ્યારે તમારે આલ્ફા લેવલમાં લઈ જતા શીખવું હોય, તમારા શું કહેવાય વેવ્સને ધીમા પાડવા હોય, ટ્રાફિક કંટ્રોલ કરવો હોય, ટૂંકમાં ફ્રિકવન્સી ઓછી કરવી હોય એ નેગેટિવ, તો તમારે એમનામ જ શીખવું હોય તો તમે એ પ્રેક્ટિસ કરી શકો કે તમે દરરોજ આઠ દિવસ સુધી, જનરલ પ્રેક્ટિસ છે, આઠ દિવસ સુધી તમારે એકદમ રિલેક્સ પોઝિશનમાં બેસવાનું છે, સૂવાનું નથી, બેસવાનું છે. લાંબા પગ કરીને તમારું બોડી રિલેક્સ રહે અને તમારી નજર છે ટ્વેન્ટી ડિગ્રી, વીસ ડિગ્રી સેજ ઊંચી રહે એ રીતે આંખો બંધ કરવાની છે. અને પછી એ આંખો બંધ કરી અને તમારે સોથી ઊંધા એક સુધી ગણવાના છે, નિરાતે નિરાતે, અને તમારે જોવાના છે. જે સો બોલો એટલે બંધ આંખો સોને વિઝ્યુલાઇઝ કરવાનું. સો, નવ્વાણું, અઠ્ઠાણું, સત્તાણું, છન્નું, પંચાણું, આ રીતે આઠ દિવસ સુધી તમારે પ્રેક્ટિસ કરવાની છે, દરરોજ દરરોજ દરરોજ. પછી એક સુધી પહોંચો એટલે તમે એ ડીપ લેવલમાં છો, ત્યારે પછી તમે થોડુંક અફર્મ કરો, પછી પાછા આવો કે હવે હું, તમારે જ તમને સૂચના આપવાની છે કે હવે હું બહાર આવી રહ્યો છું, મતલબ આલ્ફા લેવલમાંથી. ત્યારે તમારે એક, બે અને વિઝ્યુઅલાઇઝ કરવાનું, તમે બહાર આવો છો, હું બહાર આવી રહ્યો છું, મને ખૂબ જ ફાયદો થયો છે, મારું બોડી રિલેક્સ ફીલ કરે છે, હું એનર્જેટિક ફીલ કરું છું, મારું આંખ, મારી નજર પાવરફુલ થઈ ગઈ છે, મારી સાંભળવાની શક્તિ પાવરફુલ થઈ ગઈ છે, અને આ નોલેજ મારા માટે, મારા ભલા માટે અને બીજાઓના ભલા માટે જ હું ઉપયોગ કરીશ. આ રીતે બોલી અને પછી ત્રણ, ધીમે ધીમે બહાર આવો, ચાર અને પાંચ, ધીરેથી આંખો ખોલી નાખવાની. આ રીતે તમે કરી શકો છો. એક વીક માટે તમારે હંડ્રેડથી વન સુધી, સોથી એક સુધી કરવાનું છે. પછીના એક વીક સુધી તમારે પચાસથી એક સુધી કરવાનું છે અને આલ્ફા લેવલમાં જવાનું છે. ત્યાર પછી તમે પચીસથી એક સુધી રેગ્યુલર ગણશો, આલ્ફા લેવલમાં જશો, દસ પંદર મિનિટ રહેશો, તમારું જે અફર્મ કરવાનું છે અફર્મ કરશો, એને વિઝ્યુલાઇઝ કરશો, એને ફીલ કરશો અને પછી પાછા એક, બે, ત્રણ, ચાર, પાંચ જે શીખવ્યું છે એ રીતે તમે પાછા બહાર આવી શકશો.
આ રીતે પણ તમે પ્રેક્ટિસ કરી શકો છો. પછી આમાં અલગ અલગ પ્રેક્ટિસ હોય છે, જેમ કે સાડત્રીસ મિનિટની એક અઠવાડિયાની પ્રેક્ટિસ હોય છે જે ગાઈડેડ હોય છે, જોડે એક મ્યુઝિક હોય છે જેમાં આલ્ફા ફ્રિકવન્સી છૂટતી હોય એવું એક મ્યુઝિક ક્રિએટ કરવામાં આવ્યું છે. જો તમે શીખો અમારી પાસે તો અમે જ્યારે શીખો ત્યારે અમે તમને મ્યુઝિક પણ પ્રોવાઈડ કરીએ છીએ, રેકોર્ડિંગ પણ પ્રોવાઈડ કરીએ છીએ. જો કે મેં હજી પર્સનલી શીખવાડેલું છે, સગાવાલામાં ક્યાંય દીધું નથી, કારણ કે એનું રીઝન છે કે એના માટે મારે સ્પેશિયલ રેકોર્ડ કરવું પડે, એનો મ્યુઝિક ને બધું છે મારી પાસે, એવું નથી નથી પણ બધું ઇંગ્લિશમાં છે, જે રેકોર્ડિંગ છે એ પણ ઇંગ્લિશમાં છે, તો મારે એને ગુજરાતીમાં આખું કન્વર્ટ કરવું પડે. જો હું ગુજરાતીમાં કરાવું છું ઘણા બધાને, પણ કેવી રીતના કે મારે ઘરે આવે કે હું એને ઘરે જાઉં ને હું પર્સનલી કરાવું એ મ્યુઝિક ઉપર, એ રીતે કરેલું છે. પણ જ્યારે મારે ઓનલાઈન કરાવવાનું હોય તો મારે તમને એ આપવું પડે જે તમે રેગ્યુલર તમારો યુઝ કરી શકો, રેગ્યુલર દરરોજ એને કાનમાં લગાવો અને કરો. તો આના માટે થોડુંક મારે તૈયારી કરવી પડે, એના માટે મારે આખું તૈયાર કરવું પડે. અને એટલું મોટું હોય છે, સાડત્રીસ મિનિટનું, પછી એક ચૌદ મિનિટનું હોય છે, પછી એક સોળ મિનિટનું છે સેલ્ફ હિલિંગ માટે, ચૌદ મિનિટનું છે રેગ્યુલર એક્સરસાઇઝ માટેનું છે, રેગ્યુલર તમે એને પ્રેક્ટિસ કરી શકો એના માટે. પછી તમારી ત્રણ ફિંગર થ્રી ફિંગર ટેકનિક જેને કહે છે, એને લોક કરીને અમુક ફિલિંગ ફીલ લોક કરી દો છો અને એની ટાઈમ તમે એને ફીલ કરો વારંવાર વારંવાર, તો એ પણ સાથે સાચું થઈ જાય છે. આવી અલગ અલગ ટેકનિક છે, એની બુકમાં પણ લખેલી છે ને અમે શીખવીએ પણ છે, હું પણ શીખેલી છું અને હું ઉપયોગ પણ કરું છું. તો એના દ્વારા તમે તમારી લાઈફમાં ઘણું બધું મેળવી શકો છો. ઘણું બધું છે સિલ્વા મેડિટેશન, ખૂબ ઘણું બધું છે. અને હા, મેં એક યુટ્યુબ સર્ચ કરેલી છે, એની હું તમને લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એમાં બુક પ્રમાણે પ્રેક્ટિસ કરાવે છે, એપિસોડ છે કંઈક પાંત્રીસ એપિસોડ છે ચેપ્ટર વાઇઝના, તો એ તમે દરરોજ દરરોજ સાંભળીને એમાંથી શીખીને એ પણ તમે કરી શકો છો, જે તમારી ઈચ્છા હોય. પણ આ છે Silva ultra mind control method, જેમાં તમે તમારા માઇન્ડને કંટ્રોલ કરી અને તમારી ઈચ્છા મુજબ તમે મેળવી શકો છો અને જોરદાર ફાયદાઓ છે. હું કરું છું, મને ખબર છે, એક અલગ જ લેવલના ફાયદાઓ છે. તમે ઘણું બધું એના દ્વારા જાણી શકો છો, તમારા માઇન્ડને કંટ્રોલ કરી શકો છો. અને મનોવૈજ્ઞાનિકોએ કીધેલું છે કે દરરોજ પંદર મિનિટ આલ્ફા જાગૃત અવસ્થામાં માણસે પંદર મિનિટ આલ્ફા લેવલમાં જવું જોઈએ, જેથી એ તમારા બ્રેનને એક રિલેક્સેશન એક્સરસાઇઝ છે, જેથી તમારું માઇન્ડ બ્રેન જે કયો એ બહુ સરસ રીતે કામ કરે છે અને આખા બોડીને પણ એક એનર્જી મળે છે. તો એના માટે પણ ખૂબ જ જરૂરી છે સિલ્વા મેડિટેશન. તો મને વિશ્વાસ છે કે તમને પૂરેપૂરી માહિતી આમ અહીંયાથી મળી હશે. છતાં પણ તમને પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરજો, જરૂર એનો જવાબ હું તમને જણાવીશ. અને યાદ રાખજો, તમે જ ક્રિએટર છો, તમે જ કરતા ધરતા છો, તમારી અંદર જ ઈશ્વર વસે છે કણે કણમાં.
અને તમારી આત્મામાં. એ આત્મા જે ઈશ્વરનું સ્વરૂપ છે, તો બધી પાવર તમારી પાસે છે. તમારી લાઈફને, તમારા સપનાઓને તમે જેવા ઈચ્છો એવા બનાવી શકો છો, મેળવી શકો છો. And don't be just listener, ખાલી સાંભળનારા ન બનો, બી અ ડુઅરર, કરનારા બનો. જે કાંઈ પણ શીખવ્યું છે, જે કાંઈ પણ હું બોલું છું, એને દરરોજ સાંભળો અને એને પ્રેક્ટિકલી અપ્લાય કરો. ખાલી સાંભળી લેવાથી પણ ઘણો બધો તમારી અંદર ચેન્જ આવશે. આઈ નો, લોંગ ટાઈમ તમે સાંભળશો વિડીયો એટલે, પણ જેમ જેમ તમે પ્રેક્ટિસ કરશો એમ ખૂબ જલ્દીથી તમને એમના ફાયદા મળશે એટલા માટે. અને આ માહિતી તમને યુઝફુલ લાગી હોય તો જરૂર લાઈક કરો, શેર કરો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય ચેનલને, નવા હોવ તો સબસ્ક્રાઈબ કરો. તમને આવી ઘણી બધી માહિતી, ઘણી બધી ટેકનિક્સ, ઘણું બધું અહીંયા શીખવા મળે છે આપણા ચેનલ ઉપર. અને શેર જરૂર કરો, જેથી ઘણા બધા એવા લોકો છે જેમને હિન્દી, અંગ્રેજી નહીં પણ ગુજરાતીમાં આ બધી વસ્તુ સમજવી છે, શીખવી છે, જાણવી છે, તો એમને હેલ્પ થશે તમારા તરફથી. Thank you.